ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પૈસાની લાલચથી ભાજપમાં ગયા હોવાના આક્ષેપો આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ આજે પત્રકાર પરિષદમાં કર્યા હતા. જોઈએ વિશેષ અહેવાલ. આમ આદમી પાર્ટી સુરતના પાંચ કોર્પોરેટરોને આપની જાડુ છોડી ભારતીય જનતા પાર્ટીનું કમર પકડતા જ રાજકીય ગરમાટો ફરી આવ્યો છે. સુરતમાં છેલ્લા બે દિવસથી આપ અને ભાજપ વચ્ચે આક્ષેપો કરાઈ રહ્યા હતા. તે શુક્રવારે આજે આમ આદમી પાર્ટીના ચાર મહિલા સહિત પાંચ કોર્પોરેટરોએ અમદાવાદના કમલમ ખાતે પહોંચી ભાજપનો ખેસ પહેર્યો હતો, જેને લઈને આપમાં ભંગાણ પડી હોવાની ચર્ચા ચાલી હતી. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે પૈસાની લાલચથી કોર્પોરેટરો ભાજપમાં જોડાયા છે. વિપુલ મોવલિયા ભ્રમિત કરીને કોર્પોરેટરોને ભાજપમાં લઈ જવા પામ્યો છે. કોર્પોરેટરો પર દબાણ કરવામાં આવતું હતું. સી આર પાટીલના બે મળતિયાઓએ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને પૈસા આપ્યા છે તેવું પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું.
આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સાથી મિત્રોનું સ્વાગત છે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજે આમ આદમી પાર્ટીના પાંચ જેટલા કોર્પોરેટરોએ પાર્ટી છોડી અને બીજી પાર્ટીમાં જોડાયા છે. તો સૌથી પહેલાં તો જ્યારથી તે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને ચૂંટાયા પછીથી લઈ આજ દિવસ સુધી જે કંઈ પણ નાની મોટી સારી કામગીરી, જનતાની સેવાની કામગીરી એમણે કરી છે એ બદલ હું એમનો આભાર માનું છું. કેમ કે અમે એમના જેવા બનવા માગતા નથી અને એમના જેવા છીએ નહીં. એટલે જે કંઈ એમણે એક વર્ષનું યોગદાન આપ્યું છે એને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આખી જે ઘટના છે એ ઘટનાના મૂળમાં જો જઈએ તો આ આખી ઘટનાના મુખ્ય સૂત્રધાર વોર્ડ નંબર સોળના કોર્પોરેટર કે જેણે છેલ્લા ઘણા સમયથી અને ખાસ કરીને ગાંધીનગરની ચૂંટણી પછીથી પાર્ટીને અંદરથી દબાવવાનું અને પ્રેશર કરવાનું કામ ચાલુ કરેલું કે તમે ભાજપના કોર્પોરેટરોને ભાજપ પાર્ટી નાના મોટા ટેન્ડરો આપે છે, સરકારી કામો આપે છે, ક્યાંક નાની મોટી પૈસાની સગવડ મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી ભાજપ પાર્ટી ભાજપના કોર્પોરેટરોને કરી આપે છે, તો તમે પણ પાર્ટીના માધ્યમથી આપણને એવી નાની મોટી સગવડ કરી આપો, પૈસાનું સેટિંગ કરી આપો. આવી રજૂઆત એમણે સ્થાનિક કક્ષા અહીંયા પાર્ટીમાં કરેલી. ત્યારે એમને સમજાવવામાં આવ્યા કે આપણે એવો ભ્રષ્ટાચાર કરવા માગતા નથી, ભ્રષ્ટાચારની વિરોધમાં છીએ અને એ વસ્તુ બિલકુલ વ્યાજબી નથી. આ પછી પણ એમણે પોતાની પાર્ટીને દબાવી અને પૈસા માગવાની વાતને સતત ચાલુ રાખેલી કે અમને પૈસા આપો, પૈસા આપો, અથવા તમે અમને છૂટ આપો તો અમે અમારી રીતે ગમે તે વસ્તુ કરી લઈએ. જેમ ભાજપના લોકો, ભાજપના કોર્પોરેટરો કરે છે સુરતમાં, એમ અમે પણ નાના મોટા સરકારી કામો, ટેન્ડરો, કોન્ટ્રાક્ટો લઈ અને પૈસાનું થોડું ઘણું સેટિંગ કરવા લાગીએ. પરંતુ આ વાતને એની માનવામાં આવેલ નહીં. સ્પષ્ટ શબ્દોમાં ઠપકો પણ આપેલ, સમજાવવાની પણ કોશિશ કરેલ કે આ તમારી વાત ગેરવ્યાજબી છે.
અને ત્યાર પછી જ્યારે પેપર ફૂટવાની ઘટનાને લઈ અને કમલમમાં આમ આદમી પાર્ટીએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું અને એના પ્રત્યાઘાત સ્વરૂપે સમગ્ર ભાજપ પાર્ટી આમ આદમી પાર્ટી ઉપર હાવી થવાની કોશિશ કરી, એ ઘટના પછી આ ભાઈની હરકતો ખૂબ વધારે પ્રકારે દબાણયુક્ત કરવા લાગ્યા. અને જ્યારે એને લાગ્યું કે હવે એની વાત પાર્ટીમાં માનવામાં નહીં આવે, ત્યારે પાર્ટીના અન્ય કોર્પોરેટરો કે જેઓ આજે ભાજપમાં જોડાયા છે એમને પણ ઉશ્કેરવાનું અને દબાણ કરવાનું કામ ચાલુ કર્યું. એમને પણ એણે એવું કીધું કે તમે પણ પૈસા માગો, પાર્ટીને કહો કે આપણને નાના મોટા સરકારી કામમાં જેમ ભાજપના લોકોને ટેન્ડરો, કોન્ટ્રાક્ટો એમના સગાવાલાઓને, એમના મિત્ર સર્કલના લોકોને મળે છે, એમ તમે પણ પૈસાની વ્યવસ્થા કરાવો, ગમે તેમ કરીને અમને પૈસા આપો. જે લોકો ભાજપમાં જોડાયા, તમે જો તમારા જ મીડિયા મિત્રોના માધ્યમથી એ પ્રેસ કોન્ફરન્સ જોયો તો બધાના હાથમાં એક એક કાગળ હતું જેની અંદર આખી સ્ક્રિપ્ટ હતી, કોણે શું બોલવાનું છે, કયો આક્ષેપ કરવાનો છે, કમલમમાંથી લખીને આપેલું હતું. એટલે એ આક્ષેપોનું કોઈ વજૂદ નથી. છતાંય આક્ષેપ જો કોઈએ જાતિવાદનો લગાવ્યો છે, આપણા વોર્ડ નંબર બેના કોર્પોરેટર ભાવનાબેન સોલંકીએ જાતિવાદનો આક્ષેપ લગાવ્યો છે. મારે બહુ ગર્વ સાથે કહેવું છે કે સત્યાવીસ કોર્પોરેટરો ચૂંટાયા, એમાંથી બે કોર્પોરેટરો ઓબીસી સમાજમાંથી, એક એસટી અને એક એસસી, બાકીના તમામ જનરલ કેટેગરીના હતા. એટલે કે એસસી, એસટી, ઓબીસીમાંથી કુલ ચાર, સત્યાવીસમાંથી ચાર જ ચૂંટાયા હતા. જ્યારે દંડક તરીકેનું સ્થાન નક્કી કરવાના આવ્યું ત્યારે એમાં હું પણ હતો, ધર્મેશભાઈ પણ હતા અને અમારા વરિષ્ઠ પદાધિકારીઓ હતા. સુરત મહાનગરપાલિકાના દંડક તરીકે એ જ ભાવનાબેન સોલંકીની સોલંકીની નિયુક્તિ કરવામાં આવેલ. દંડક તરીકે એમને સરકારી ગાડી મળી છે, સરકારી ડ્રાઈવર છે, કોર્પોરેશનની મુખ્ય ઓફિસમાં એમને એક સરકારી ઓફિસ મળી છે, એમને પીએ પણ મળ્યા છે, એમને તમામ પ્રકારના ટાઈપિસ્ટ, રાઇટર, તમામ સુવિધાઓ સરકારી મળી છે, કારણ કે આમ આદમી પાર્ટીએ એમને દંડક બનાવ્યા છે. અને દંડક બનાવતા વખતે રાજકારણમાં આપણે જોયું છે કે જેને સમાજનો બહોળો સપોર્ટ હોય, પોતાના સમાજનો, એ સમાજ ભલામણ કરે અને રાજકીય પાર્ટીઓ પદ આપતી હોય છે. ભાવનાબેન એક નાના એવા પરિવારમાંથી આવે છે, પોતે અનમેરિડ છે, લગ્ન થયા નથી, પરિવારમાં એમના પપ્પા અને પોતે બે જ વ્યક્તિઓ છે, કોઈ એમનું સામાજિક જાહેર જીવન નથી, કોઈ એમની સામાજિક ઓળખાણ નથી. છતાંય ફક્ત ને ફક્ત એ મહિલા હોવાના કારણે અને વંચિત સમાજમાંથી, દલિત સમાજમાંથી આવતા હોવાના કારણે એમને આટલું મોટું પદ અને સ્થાન આપવામાં આવ્યું હતું. છતાંય આજે અમને તો એ ગર્વ છે કે અમે એમને સ્થાન આપ્યું, દંડક બનાવ્યા, સરકારી ગાડી, ડ્રાઈવર, ઓફિસ બધું મળ્યું અને અમને ગર્વ થયો કે અમારી એક બેન દંડક તરીકે પોતાની કારકિર્દી આગળ વધારે છે. આજે દુઃખ થાય કે ભાજપે આપેલા કાગળિયા વાંચી અને જ્યારે ભાવનાબેન પોતાની સમાજનું બાનું આગળ ધરીને જ્યારે આવા એલફેલ આક્ષેપો મૂકે ત્યારે પોતે પોતાના સમાજનું પણ ખરાબ બતાવી રહ્યા છે. સમાજ ઉપર જે ભરોસો અમને છે, સૌને છે, સમાજનું નામ લઈ અને ખોટી વાતો કરવાથી સમાજની પ્રતિષ્ઠા અને બધું નુકસાન થતું હોય છે. એટલે આવા કાગળ જે ભાજપે પકડાવ્યા છે, અલગ અલગ ઘણા આક્ષેપો મૂકવામાં આવ્યા છે, એનો કોઈ જવાબ નથી. જવાબ તો ગુજરાતની જનતા આપશે કે ભાજપ પૈસાના દમ ઉપર ગમે તે કરવા માગે છે એ નહીં ચાલે. અમે છીએ પાર્ટીમાં, અમે સંઘર્ષ કરતા રહીશું. બાકી જે બહેનો છે એમને ક્યાંક ને ક્યાંક ભોળવવામાં આવી છે, પૈસાની લાલચમાં એમને ફસાવવામાં આવ્યા છે અથવા એમને ઉશ્કેરવામાં આવ્યા છે કે તમે પણ પૈસા માગો, ભાજપના કોર્પોરેટરો પૈસા બનાવશે તો આપણે શું કામ નહીં બનાવીએ. પાર્ટી તરફથી સ્પષ્ટ સ્ટેન્ડ લેવામાં આવ્યું કે કોઈ પણ હાલમાં કોઈ પણ સંજોગોમાં આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને કે કોઈ પણ પ્રકારની ગેરરીતિને ચલાવી લેશે નહીં. અને એના પરિણામે ભાજપના સી આર પાટીલના મળતિયાઓ, મને પાકી ખાતરી નથી પણ માર્કેટમાંથી આવી વાતો સંભળાય છે, અમારા કાર્યકર્તાઓમાં પણ ગણગણાટ છે કે કોઈ કાળુ અને બટુક નામના બે મળતિયાઓ છે ભાજપના સી આર પાટીલના, એના આખા નામ ઠામ કંઈ ખ્યાલ નથી કોઈને, પણ કાર્યકર્તાઓમાં આવી ચર્ચા ચાલે છે કે આ બે મળતિયાઓએ પૈસાનું રોકાણ કર્યું છે, બદલામાં એણે વરાછા કતારગામની ટિકિટો પણ માંગી છે અને સી આર પાટીલની ઓફિસમાંથી એને આ બટુક કાળુ અને જે કંઈ આખી ટુકડી છે એને કંઈક ટિકિટો આપવાની લોભ લાલચ કે વિશ્વાસ આપવામાં આવ્યો છે, એના બદલામાં એમણે પૈસા રોકી આ તમામ કોર્પોરેટરોને પૈસાની લાલચમાં ભાજપની અંદર ભેળવી દીધા છે. વિશેષમાં એ પણ જણાવવાનું કે ઘણા એવું કહે છે કે આના પુરાવા ક્યાં છે, પૈસા લીધાના પુરાવા તો પેપર ફૂટ્યા એના એક વખત નહીં નવ વખત પુરાવાઓ આપ્યા છે, ગુજરાતની જનતાએ આપ્યા છે, અમે આપ્યા છે, યુવરાજસિંહે આપ્યા છે. નવ નવ પરીક્ષાના પેપર ફૂટ્યા એના પુરાવા આપ્યા પછી પણ આજે આરોપી આશિત વોરા છે એ પેટી બાજુ વગાડે છે, મોજ કરે છે. તો જ્યારે પુરાવા હોય છતાંય કોઈએ કંઈ કોઈને ફાંસીએ ચડાવી નથી દીધા, તો આ તો જગ જાહેર ભાજપની ગેરરીતિઓ છે કે પૈસાના દમ ઉપર લોકશાહીને ડેમેજ કરવાની કોશિશ કરે છે અને આખા દેશમાં એની કુંડળી કાળી છે. ગોવાની અંદર કે મધ્યપ્રદેશની અંદર કે તમામ રાજ્યોની સરકારો, ચૂંટાયેલી સરકારોને કે ચૂંટાયેલી પાંખને ડેમેજ કરવી અને લોકો એમને મત ન આપે તો પૈસાથી ખરીદી લેવું, આ એની વર્ષો જૂની માનસિકતા રહી છે. અમે એક એક મજબૂત વિકલ્પ, ઈમાનદાર વિકલ્પ અને ગુજરાતની જનતાનો વિકલ્પ તરીકે સતત આગળ વધી રહ્યા છે. એનાથી ભાજપના પેટમાં તેલ રેડાય છે. અને આજે અમારા માટે એ ગર્વની બાબત છે કે ભાજપ ગુજરાતમાં પોતાના મુખ્ય હરીફ તરીકે આમ આદમી પાર્ટીને ગણે છે અને એટલા માટે જ ભાજપ સતત આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનું, આમ આદમી પાર્ટી જાણે માર્ક ગુજરાતમાંથી ગાયબ થઈ ગયો એવી રીતે દર્શાવવાનું કે આમ આદમી પાર્ટી છે જ નહીં આવું બતાવવાની કોશિશ કરે છે. બતાવે છે કે સી આર પાટીલ અને આખી ભાજપ પાર્ટીને આમ આદમી પાર્ટીનો અને ઈમાનદાર રાજનીતિનો ડર લાગી રહ્યો છે. આ ડર હજુ વધવાનો છે, કેમ કે બે પાંચ પાંદડા ખરે તો ઝાડ પડી જતું નથી. ઈમાનદાર અરવિંદ કેજરીવાલજીના સૈનિકો તરીકે આમ આદમી પાર્ટીનું વટવૃક્ષ આખા દેશમાં અડીખમ ઊભું છે. પાંદડાઓ ખર્યા છે, કદાચ ખર્યા તો ખર્યા, ઝાડ ઊભું છે. અને આજે જે કોઈ પણ લોકો જોડાયા અને જે કંઈ પણ એમણે ભાષણબાજી ત્યાં કરી છે એ બાબતે તમારે કોઈ કાંઈ રજૂઆત હોય તો લોકોને એક લખેલું કાગળ આપવામાં આવ્યું છે, એ કાગળ પ્રમાણે બધા બોલ્યા છે, અલગ અલગ આક્ષેપો બધાને આપવામાં આવ્યા છે. મારે તો એ કહેવું છે કે જેટલા લોકો આજે ભાજપમાં જોડાયા એમને ગઈ ચૂંટણીમાં જેટલા હજાર મત મળ્યા છે એના કરતાં અડધા હજાર લોકો પણ એમને નથી ઓળખતા. કોઈને ત્રીસ હજાર, કોઈને પચાસ હજાર મત મળ્યા છે. આમ આદમી પાર્ટીમાં ચૂંટાયા પહેલાં એમને બે હજાર લોકો નહોતા ઓળખતા, સોસાયટીની આજુબાજુના લોકોને ખ્યાલ નહોતા કે આ ભાઈ કે આ બેન અહીંયા રહે છે. આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી, હજારો કાર્યકર્તાઓએ મહેનત કરી, લોકોએ મત આપ્યા અને એમને જીતાડ્યા. ત્યારે આજે એ લોકો કાગળિયા લઈ અને કમલમમાં બેસીને આક્ષેપબાજી કરે છે. આજે પોતાના જાતમાં એ લોકો જુએ કે આજથી એક વર્ષ પહેલાં શું હતા, શું કરતા હતા, કોણ ઓળખતું હતું, કોણ એના હાલચાલ પૂછતું હતું. એક ઓર્ડિનરી લાઈફ જીવી ટિફિન ખાઈને સૂઈ જવાવાળા વ્યક્તિઓ હતા. આજે એમને સન્માન મળ્યું, માન મળ્યું, પદ મળ્યું, ઓળખાણ મળી, પ્લેટફોર્મ મળ્યું અને પ્લેટફોર્મને એણે વેચી માર્યું. કોઈએ બે કરોડમાં, કોઈએ પાંચ કરોડમાં, કોઈએ દસ કરોડમાં, ખબર નથી કોને કેટલા મળ્યા. અને જ્યારે અહીંયા એ લોકો રજૂઆત લઈને આવતા હતા પૈસા બાબતની, ત્યારે કેટલાક બહેનો એવું કહેતા હતા, મારે મારા છોકરાને પરણાવવો છે, સુરતમાં મારું મકાન નથી, મારે ફ્લેટ લેવો છે, અમને પૈસાનું સેટિંગ કરી આપો. કોઈએ એવું કીધું, મારે મારા છોકરાને અમેરિકા મોકલવો છે, અમને પૈસાનું સેટિંગ કરી આપો. આજે મહિલાઓ જે છે એમના પતિઓ પણ આવી અને ધર્મેશભાઈ ભંડેરીને મળતા હતા કે અમને પૈસાનું સેટિંગ કરાવી આપો, અમારે તકલીફ પડે છે કામ કરવામાં, અમારે પૈસા જોઈએ. તો આખરે પૈસા લઈને કે પૈસાની લોભ લાલચમાં એણે જે વિશ્વાસઘાત કર્યો છે એનો જનતા ગુજરાતની બદલો લેશે.
કેટલા સંપર્કમાં છે આપણા?
આમ તો બધા જ સાથી મિત્રો અહીંયા અત્યારે પ્રેસ કોન્ફરન્સની આજુબાજુમાં જ હાજર છે, બાકી જેટલા છે બધા અહીંયા જ ઊભા છે. અને બધા જ લોકોને આજે ભાઈ જે મુખ્ય સૂત્રધાર છે એણે એમ બધાનો પણ કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી છે કે આવો તમને પણ હું પૈસા અપાઈ દઉં, ગાડીઓ અપાઈ દઉં, મકાનો લેવડાવી દઉં, ફ્લેટ લેવડાવી દઉં, પણ એ લોકો લાલચમાં આવ્યા નથી. હું એમને અભિનંદન પાઠવું છું, એમનો આભાર માનું છું અને એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આવી જ રીતે લોકોની સેવા કરતા રહે.
ગોપાલભાઈ, વિધાનસભા ચૂંટણી પહેલા મહેશભાઈ છે કે સુવાળાભાઈ છે, એમણે પાર્ટી છોડી દીધી છે. હવે કોર્પોરેટરો પણ પાર્ટી છોડી રહ્યા છે. ઇલેક્શન પહેલા કેવી રીતના જુઓ છો, આ કેટલું સંગઠન તૂટી રહ્યું છે એવું લાગી રહ્યું છે?
મેં હમણાં જ કહ્યું કે બે ચાર પાંદડા ખરે તો વૃક્ષ પડી ન જાય, વૃક્ષ ઊભું રહે. વૃક્ષના મૂળિયા ઊંડા છે. આમ આદમી પાર્ટીના મૂળ આખા દેશમાં પ્રચરાઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટી આખા દેશમાં મજબૂત થઈ રહી છે, ગુજરાતમાં પણ મજબૂત છે. હજારો લાખો કાર્યકર્તાઓ ગુજરાતમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ગદ્દારી કરીને રૂપિયાની લાલચમાં કે કોઈ પણ અન્ય કારણોસર જે લોકોએ પાર્ટી છોડી છે એમના જવા માત્રથી કંઈ આમ આદમી પાર્ટી બંધ નથી થઈ જવાની. કેમ કે બે ચાર લોકો ક્યારેય પાર્ટી નથી હોતા, પાર્ટી તો એક વિશાળ સમૂહ હોય છે અને સમૂહ આજે પણ પાર્ટીના વિચારધારા સાથે અને માનનીય અરવિંદ કેજરીવાલજીના સિદ્ધાંતો સાથે આજે પણ લાખો લોકો ઊભા છે.
આ જોડાયેલા કોર્પોરેટરો સામે કયા પ્રકારની કાર્યવાહી આવે?
એમના સામે કાર્યવાહીમાં તો જનતા જ મેઇન કાર્યવાહી કરશે. એમણે જ્યારે આમ આદમી પાર્ટી છોડી જ દીધી છે તો એમની ઉપર કોઈ કાર્યવાહી કરવાનો પ્રશ્ન હવે વધતો જ નથી, કેમ કે પાર્ટીમાં છે જ નહીં. છતાંય કોઈ લીગલ એક્શન લેવાની કોઈ જગ્યા હશે તો અમે તપાસ કરી લીગલ સેલના માધ્યમથી કોશિશ કરીશું. પણ જ્યાં કરોડો રૂપિયાનું કરી નાખવાવાળાની કોઈ સજા ન કરતું હોય તો એની સજા તો જનતા જ આપશે. જનતાની કોર્ટમાં જે દિવસે ફેસલો આવશે ત્યારે રૂપિયાય કામમાં નહીં આવે, સત્તાય કામમાં નહીં આવે અને કશું કામમાં નહીં આવે.
સુરત આમ આદમી પાર્ટી આપના પાંચ કોર્પોરેટરો ભાજપમાં જોડાતા ચર્ચાનો વિષય બન્યો છે. તે વિધાનસભાની ચૂંટણી પહેલા સુરત ભાજપ આપના તમામ કોર્પોરેટરોને ખેંચવાનો પ્રયાસ કરશે તે ચર્ચાએ પણ શહેરભરમાં જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.